નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ Sanjay Patelમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ દસ વિષય છે સામાજિક વિજ્ઞાન, જેનો પાઠ સોળમો, જેનું નામ છે આર્થિક ઉદારીકરણ અને વૈશ્વિકીકરણ. આ પાઠના સ્વઅધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો વિશે શીખવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વીડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વીડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પાઠની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો, જે તમે શરૂ કરશો તો આ પ્રકારે જોવા મળશે, જેમાં બધા ધોરણની અંદર ધોરણ બતાવશે, ધોરણ પસંદ કરશો, વિષય બતાવશે, વિષય પસંદ કરશો, પાઠનું નામ બતાવશે, જેમાં તમે વીડીયો ઉપર ક્લિક કરશો તો વીડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખો અમારી એપ્લિકેશન આપને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો, જે એકદમ ફ્રી છે, કોઈ પણ પ્રકારના ચાર્જ વગર તમે વીડીયો અને પીડીએફ બંને જોઈ શકશો. તો ચાલો મિત્રો, હવે આપણે શરૂ કરીએ પાઠ સોળ વિભાગ એ, જેમાં પ્રશ્ન એક છે જોડકા જોડો, જેમાં પેલું છે ઓગણીસો એકાણું, તેની સામે આવશે સી આર્થિક સુધારાઓનો અમલ. ત્યાર પછી ઓગણીસો પંચાણું, તેની સામે આવશે ઈ વિશ્વ વ્યાપાર સંગઠન. ઓગણીસો બોતેરની સામે આવશે એ પ્રથમ પૃથ્વી પરિષદનું આયોજન અને ઓગણીસો એક્યાસીની સામે આવશે બી વાયુ પ્રદૂષણ નિયંત્રણ ધારો પસાર. ત્યાર પછી વૈકલ્પિક પ્રશ્નો, જેમાં પેલો પ્રશ્ન છે અઢારસો બોતેરમાં સ્વીડનના કયા શહેરમાં પ્રથમ વખત પૃથ્વી પરિષદનું આયોજન પર્યાવરણની સુરક્ષા માટે યોજાયું હતું? તો જવાબ આવશે સ્ટોકહોમ. બીજું, ખાલી જગ્યાના કારણે દેશમાં વિદેશી મૂડીરોકાણને પ્રોત્સાહન મળે છે. તો જવાબ આવશે ડી વૈશ્વિકીકરણ. ત્રીજું, વિશ્વ વેપાર સંગઠનનું વડું મથક કયા સ્થળે આવેલું છે? તો જવાબ આવશે એ જીનીવા. ત્યાર પછી ક એક બે વાક્યમાં જવાબ લખો, જેમાં પહેલો પ્રશ્ન છે વૈશ્વિકીકરણનો ખ્યાલ વિદેશી મૂડીરોકાણની નીતિ અને બીજી કઈ નીતિ સાથે સંકળાયેલ છે? તો વિદેશ વેપાર અને ઉદારીકરણ સાથે સંકળાયેલ છે. બીજું છે નવી ઔદ્યોગિક નીતિ કયા વર્ષમાં અમલમાં આવી? તો નવી ઔદ્યોગિક નીતિ ઓગણીસો એકાણુંમાં અમલમાં મૂકવામાં આવી હતી.
ત્યાર પછી ત્રીજું, વિશ્વ પર્યાવરણ દિન તરીકે કયા દિવસને જાહેર કરવામાં આવ્યો છે? તો વિશ્વ પર્યાવરણ દિન તરીકે પાંચ જૂનનો દિવસ જાહેર કરવામાં આવ્યો છે. ચોથું, ટકાઉ વિકાસ શબ્દ બીજા કયા નામથી ઓળખાય છે? તો ટકાઉ વિકાસ શબ્દ બીજા સુપોષિત વિકાસ નામથી ઓળખાય છે. પાંચમું, રાજ્યની આવક અને ખર્ચની અંગેની નીતિ એટલે શું? તો રાજ્યની આવક અને ખર્ચ અંગેની નીતિ એટલે રાજકોષીય નીતિ. છઠ્ઠું, દેશના અર્થતંત્રને વિશ્વના અર્થતંત્ર સાથે જોડવાની પ્રક્રિયા એટલે શું? તો દેશના અર્થતંત્રને વિશ્વના અર્થતંત્ર સાથે જોડવાની પ્રક્રિયા એટલે વૈશ્વિકીકરણ. સાતમું, ડબલ્યુટીઓનું પૂરું નામ લખો. તો ડબલ્યુટીઓનું પૂરું નામ છે વર્લ્ડ ટ્રેડ ઓર્ગેનાઇઝેશન. ત્યાર પછી વિભાગ બીની અંદર પંદરથી પાંત્રીસ શબ્દોમાં જવાબ લખવાના છે, જેમાં પેલું છે ખાનગીકરણના ગેરલાભો જણાવો. તો આર્થિક સત્તાનું કેન્દ્રીકરણ થયું છે, જેનાથી ઇજારાશાહીને વેગ મળ્યો છે. નાના ઉદ્યોગો અને ગૃહ ઉદ્યોગોનો યોગ્ય વિકાસ થઈ શકતો નથી, માત્ર મોટા ઉદ્યોગોને જ વિકાસનો લાભ મળ્યો છે અને ભાવો અંકુશમાં રહ્યા નથી, તેથી દેશમાં ભાવ વધારાની સમસ્યા સર્જાય છે. ત્યાર પછી બીજું છે, ભારત સરકારે કયા ત્રણ આર્થિક સુધારાઓ અમલમાં મૂક્યા હતા? તો ભારત સરકારે આર્થિક વિકાસ અને વૈશ્વિકીકરણને પ્રોત્સાહન આપવા ઓગણીસો ને એકાણું પછી ત્રણ મુખ્ય સુધારા આર્થિક સુધારા અમલમાં મૂક્યા હતા, જેમાં ઉદારીકરણ, વૈશ્વિકરણ અને ખાનગીકરણનો સમાવેશ થાય છે. ત્યાર પછીનું ત્રીજું છે, ઉદારીકરણના લાભો જણાવો. તો ઉદારીકરણને લીધે ખાનગી ક્ષેત્રને મુક્ત વિકાસની તકો પ્રાપ્ત થઈ, જેથી દેશના ઉત્પાદન વૃદ્ધિ દરમાં વધારો થયો છે, વિદેશ વેપારમાં વધારો થયો છે, વિદેશી હુંડિયામણની અનામતોના પ્રમાણમાં વધારો થયો છે, દેશની આંતરમાળખાકીય સગવડોમાં વધારો થયો છે, ભારતમાં વિદેશી મૂડીરોકાણ વધ્યું છે. ત્યાર પછી સંકલ્પના લખો, જેમાં પેલી છે આર્થિક ઉદારીકરણ. તો આર્થિક ઉદારીકરણ એટલે ખાનગી ક્ષેત્ર પરના અંકુશો અને નિયંત્રણોનો ક્રમશઃ ઘટાડો કરી દેશના આર્થિક વિકાસને પ્રોત્સાહિત કરે એવી નીતિ. બીજું છે ખાનગીકરણ. તો ખાનગીકરણ એટલે એવી પ્રક્રિયા કે જેમાં રાજ્ય હસ્તકના ઉદ્યોગોની માલિકી અથવા તેનું સંચાલન ખાનગી ક્ષેત્રને સોંપી દેવું.
ત્યાર પછી છે વૈશ્વિકીકરણ. તો વૈશ્વિકીકરણ એટલે દેશના અર્થતંત્રને વિશ્વના અર્થતંત્ર સાથે જોડવાની પ્રક્રિયા કે જેના પરિણામે ચીજવસ્તુઓ, સેવાઓ, ટેકનોલોજી અને શ્રમનો પ્રવાહ વિશ્વમાં સરળતાથી પ્રાપ્ત થઈ શકે. ત્યાર પછી ચોથું છે ટકાઉ વિકાસ. તો ટકાઉ વિકાસ એટલે ભાવિ પેઢીની જરૂરિયાતો પૂરી પાડવાની ક્ષમતાને નુકસાન પહોંચાડ્યા વિના વર્તમાન પેઢીની જરૂરિયાતો સંતોષવી. ટકાઉ વિકાસમાં પર્યાવરણના સંસાધનોની કાયમી જાળવણી પર ભાર મૂકવામાં આવ્યો છે. ત્યાર પછી વિભાગ સીની અંદર મુદ્દાસર જવાબ લખો, જેમાં પેલું છે પર્યાવરણની સુરક્ષા માટે લેવાયેલા પગલાં જણાવો. તો દેશના મુખ્ય શહેરોમાં પ્રદૂષણની માહિતી પ્રસિદ્ધ કરવામાં આવે છે. પ્રદૂષણ પર નિયંત્રણ રાખવા માટે કેન્દ્ર સરકારે અને રાજ્ય સરકારોએ પ્રદૂષણ નિયંત્રણ બોર્ડની રચના કરી છે. ત્યાર પછી ઈસવીસન અઢારસો એક્યાસીમાં ભારત સરકારે વાયુ પ્રદૂષણ નિયંત્રણ ધારો પસાર કર્યો છે. વાતાવરણમાં ઓઝોન વાયુના સ્તરમાં ગાબડું, પરમાણુ કચરાનો નિકાલ અને જૈવિક વિવિધતાની જાળવણી માટે થયેલી વૈશ્વિક સમજૂતીઓનું પાલન કરવામાં આવે છે. ત્યાર પછી બીજો પ્રશ્ન છે, પ્રાકૃતિક સંસાધનોના સંરક્ષણ માટે શું કરવું જોઈએ? તો ખેતીલાયક જમીન, જંગલો, જળ સંપત્તિ વગેરે ફરીથી ઉપયોગમાં લઈ શકાય તેવા પ્રાકૃતિક સાધનોની ગુણવત્તા જળવાઈ રહે તે રીતે તેમનો ઉપયોગ કરવો. કોલસો, પેટ્રોલિયમ પેદાશો વગેરે એક જ વખત ઉપયોગમાં લઈ શકાય તેવા સાધનો છે, તેથી તેમનો કાળજીપૂર્વક ઉપયોગ કરવો. વાહન વ્યવહારનું ખર્ચ ઓછામાં ઓછું થાય તે રીતે ઉદ્યોગોની સ્થાપના માટેનું સ્થળ નક્કી કરવું. વાહનો અને ઉદ્યોગોમાં પર્યાવરણ મિત્ર ટેકનોલોજીનો ઉપયોગ વધે તેવા પ્રયાસો કરવા જોઈએ. ત્યાર પછીનો પ્રશ્ન છે, વિશ્વ વ્યાપાર સંગઠન સંસ્થાનો પરિચય આપો. તો સંયુક્ત રાષ્ટ્રોના સભ્ય દેશોએ એક જાન્યુઆરી અઢાર ઓગણીસો પંચાણુંના રોજ વિશ્વ વ્યાપાર સંગઠનની સ્થાપના કરી. આ સંસ્થાનું વડું મથક જીનીવામાં છે. તેના મુખ્ય ધ્યેયોમાં આંતરરાષ્ટ્રીય વેપાર પરના અવરોધો દૂર કરવા, વિદેશ વેપાર માટે દેશના ઉદ્યોગોને આપવામાં આવતું સંરક્ષણ દૂર કરવું, વૈશ્વિક વ્યાપાર નીતિ અને દેશની આર્થિક નીતિઓ બંને વચ્ચે સંકલન સાધવું, વિશ્વમાં ઉદ્ભવતા વ્યાપારી ઝઘડાઓનું નિરાકરણ લાવવું.
ત્યાર પછીનો પ્રશ્ન કે ટકાઉ વિકાસનો ખ્યાલ સ્પષ્ટ કરો. તો ટકાઉ વિકાસ એટલે ભાવિ પેઢીની જરૂરિયાતો પૂરી પાડવાની ક્ષમતાને નુકસાન પહોંચાડ્યા વિના વર્તમાન પેઢીની જરૂરિયાતો સંતોષવી. ટકાઉ વિકાસમાં પર્યાવરણના સંસાધનોની કાયમી જાળવણી પર ભાર મુકાય છે. આપણી આસપાસના પર્યાવરણ પર પડેલી ગંભીર અસરોને કારણે ટકાઉ વિકાસનો ખ્યાલ વિકસ્યો છે. આજની પેઢીએ સાધેલો વિકાસ ભવિષ્યમાં ટકી શકે તેમ નથી. વર્તમાન પેઢીની સગવડો ભાવિ પેઢીને કદાચ પ્રાપ્ત થાય તેમ નથી એવી શંકા સેવાઈ રહી છે. આર્થિક વિકાસને કારણે કુદરતી સંસાધનોનું પ્રમાણ ઘટે છે તેમજ તેની ગુણવત્તા પણ ઓછી થાય છે. આ પરિસ્થિતિમાં વિકાસનો ખ્યાલ બદલવો આવશ્યક છે. ત્યાર પછી પ્રશ્ન પાંચ, વૈશ્વિકીકરણથી ભારતીય અર્થતંત્ર પર કેવી અસર થઈ છે? તો સૌપ્રથમ વૈશ્વિકીકરણના લાભ છે કે જેમાં ભારતની નિકાસોના પ્રમાણમાં વધારો થયો છે, દેશના આર્થિક વિકાસના દરમાં વધારો થયો છે, દેશમાં વિદેશી મૂડીરોકાણનું પ્રમાણ વધ્યું છે. જ્યારે ગેરલાભની વાત કરીએ તો નિકાસોનું પ્રમાણ કરતાં આયાતોના પ્રમાણમાં વધારો થયો છે, દેશના વિદેશી દેવાના પ્રમાણમાં વધારો થયો છે અને દેશમાં ગરીબીના પ્રમાણમાં ધીમી ગતિએ ઘટાડો થયો છે. તેથી આવક અને સંપત્તિની વહેંચણી વધુ અસમાન બની છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણો પાઠ સોળ ના સ્વઅધ્યયન પોથીના પ્રશ્નો અને જવાબો પૂરા થાય છે. આગળના પાઠના પ્રશ્નો અને તેના જવાબો મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો તેમજ પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરો. ફરી મળીશું આપણે નવા વીડીયો સાથે, ત્યાં સુધી આવજો.